Snow Music Studio. Snow Music Studio.
નમસ્કાર, પરિવર્તન ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું અમિત લંગાડિયા. સિહોર તાલુકાના રોડ રસ્તાઓ પીડબ્લ્યુડીની બેદરકારીના કારણે દયનીય હાલતમાં. સિહોર શહેરમાં આવતા તેમજ ગ્રામ્ય વિસ્તારના રોડ રસ્તાઓની એટલી બધી સ્થિતિ ખરાબ છે કે લોકોને તથા રાહદારીઓને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ત્યારે પીડબ્લ્યુડીના જવાબદારોની બેદરકારીના કારણે સિહોરના સોનગઢથી નાના સુરકા જવામાં નાના મોટા ગામ આવે છે, ત્યારે રોડ ઉપર પડેલા ખાડાઓ માત્ર થૂકના સાંધા કરીને ચલાવી લેવામાં આવે છે. ત્યારે નાના સુરકાના ગામ લોકોએ આવા રોડ માટે વાંધો દર્શાવી જ્યાં સુધી સારો રોડ ન થાય ત્યાં સુધી અમે કામ કરવા દેશું નહીં અને કામ પણ જો સારું કરવામાં નહીં આવે તો કામ નહીં કરવા દઈએ. આ પહેલા રોડ બનાવ્યો ત્યારે નબળી ગુણવત્તા અને મિલીભગતથી બનાવવામાં આવ્યો હતો, જે ખૂબ જ ટૂંકા સમયમાં તૂટી જવા પામેલ. આમ જો દરેક જગ્યાએ ગામ લોકો જાગૃત બની સારી કામગીરી કરાવે તો ભ્રષ્ટાચાર સાથે સંકળાયેલા ભ્રષ્ટાચારીઓના સુપડા સાફ થઈ જાય.
થોડા થીગડા મેલીને વહી ગયા. તો તમારે પછી જોઈને એનો અભિપ્રાય લેવો, નકર હવે પછી એવો નિયમ રાખો કે જે રિપેરિંગ થાય, જે તે ગામના સરપંચોનું પ્રમાણપત્ર મળે કે બરાબર રિપેરિંગ થયું તો જ.
હેઠ હું બધું ઉપરથી વહી ત્રણ પડ આવે એમાં બે તો વયા ગયેલા જ છે, ક્યાંક ક્યાંક હેઠલા પાણા છાંટ્યા.
હા, એને સાફ કરીને
એટલે આટલો પટ્ટો એને મારી અને રોડ સાઈડ સાઈડ સાહેબ પણ લઈ ગયું, બરોબર?
આવી રીતે છે.
શરૂ કરે તો એને અહીંથી શરૂ કરે, એટલો પટ્ટો મારે ઓલો ભલે બાકી મેં એક બાજુનો તો એને એ પછી પૂરો કરે.
એને તમે કાલ કે આજ બપોર પછી એને કઈ ભાઈ તારે કે આમ નહીં હાલે ભાઈ તારું.
તમે મારો આખો કરીને જાય તો શું કામનો?
આ જોઈ લો સાહેબ, તમે તમે જોયો તો કઈ એક વાર આ જોઈ લો, એક એક કાંટો છે. જો પાણા આવ્યા
જો અમે તો કાંકરા પછી અમારે પાછું તમારે આગળ આવવાનું સાહેબ, તમે હતા એને
કેટલું આમ છે એ જોઈ લો.
આઠ દિન જ થવાના ઉખડી જવાના.
કાલ કર્યો છે.
કાલ કરીને ગયા.
આ કાલ કરીને ગયા ક્યાં તો વયું હોય ગયું, એક એક દોરાવા કર્યું છે, મેં પાછા વળશું નહીં, એટલે થાકી ગયેલા છે.
ના, એક વાર તીર છૂટી ગયું, તીર છૂટી ગયું એટલે વાત પૂરી થઈ જાય.
હા, પછી કારણ કે એ કરી નાખ્યું રજૂઆત બધે ને એ થઈ ગયું એટલે પછી બધું.
પાછા ગ્રામજનોને, જે તે ગામના ગ્રામજનો.
લઈને વિજિલન્સ તપાસ કર્યા વગર બાકી હાલશે જ નહીં.
હા, તો જ આ, નકર આ લોકો ત્રણ વર્ષ અને આ હું એમ કહું હેઠે બધું હળી ગયેલું નાખ્યું એનો વાંધો નહીં, પણ ઉપલું પડ તો સારું કરવું જોઈએ ને જરી. ઈ વયું ગયું તરત છ મહિનામાં નીકળી ગયું બધું.
છ મહિના નો થયા,
આ રિપેરિંગ કાલ કરી ગયા. આજ તો હજી દી ઉગ્યો ને, હજી એક દી ઉગ્યો.
નવો બનાવ્યો ને છ મહિના નો હાલ્યો.
હજી અડતાલીસ કલાક નથી સાહેબ, એમ કેવું તોય ચાલે.
બસ કાલે તો ચાલુ હતું.
હા, એમ કાલે તો ચાલુ હતું કામ.
રજૂઆત કરો બે.
બસ એ તો આજે રિપેરિંગ હજી ગઈકાલે થયું ત્યાં ત્યાં તો આજને આજ ખુલે છે.
હા, ક્યાં નીકળી જાય છે.
જો વાહન નો હાલે, પગ હલાવેથી ખુલી જાય, વાહન હાલે ત્યારે શું થાય?
હા, એમ.
નાના સુરકા ગામના સરપંચ વિઠ્ઠલભાઈ વાઘાણી. અમારો આ રોડ અંગેનો રિપેરિંગ અંગેની જે કાર્યવાહી થાય છે, સોનગઢ રેલવે સ્ટેશનથી નાના સુરકા થઈ અને પાલડી થઈ ઘાંઘળી સુધીની કામગીરી અગાઉ બે વર્ષ પહેલાં નવા પેવર રોડની થયેલી અને તે દર વર્ષે તૂટી જતો હોય, ફરિયાદ કરવાથી રિપેરિંગ કામગીરી થાય તે સંતોષકારક થતી નથી અને મોટા જેવા તેવા ખાડા પૂરી અને રિપેરિંગ કાર્ય પૂર્ણ થઈ ગયેલું એવું કરી અને જતા રહેશે. હવે પછી અમારું આ રોડ રિપેરિંગનું કાર્ય અમારી માંગણી સંતોષાય નહીં ત્યાં સુધી, એવું નહીં થાય ત્યાં સુધી અમે આ પ્રશ્ન હાથમાં લઈ અને જંપવાના નથી. પૂરેપૂરો સંતોષકારક રિપેરિંગ થાય ત્યારબાદ જ અમે એનું સારી રીતે સંતોષકારક અમને મળે તો જ અમે આ પ્રશ્નને પડતો મૂકશું.
કિસાન ક્રાંતિ ટ્રસ્ટ દ્વારા સિહોર તાલુકાના ખેડૂતોની બીજા તબક્કાની બેઠક આવતીકાલે યોજાશે. કિસાન ક્રાંતિ ટ્રસ્ટ ગુજરાતના નેજા હેઠળ સિહોર તાલુકાના ખેડૂતોની બીજા તબક્કાની ખાસ બેઠક તારીખ નવ એક બે હજાર એકવીસને શનિવારે સવારે સાડા દસ કલાકે સાંઢીડા મહાદેવ મંદિરના પટાંગણમાં ગોઠવવામાં આવશે. વર્તમાન સમયમાં ત્રણ કૃષિ બિલને લઈને સમગ્ર દેશમાં વિરોધનો માહોલ છે, ત્યારે કૃષિ બિલની સમજૂતી ખૂબ જરૂરી છે. બીજા તબક્કાની આ બેઠકમાં ત્રણ કૃષિ બિલને સમજવાના પ્રયાસ સાથે સિહોર તાલુકામાં માવઠાથી થયેલ નુકસાન સામે મુખ્યમંત્રી કિસાન સહાય યોજના અંતર્ગત કમોસમી વરસાદની સહાય બાબત હજુ કોઈ કાર્યવાહી ન થતા ખેડૂતોમાં ભારોભાર અન્યાય થયાની લાગણી ઉદ્ભવી છે. એ બાબત આગળની રણનીતિ ઘડવામાં આવશે. તેમજ પાક વીમો, પાણી, વીજળીની સમસ્યાઓના ઉકેલ માટે પણ રણનીતિ ઘડવામાં આવશે. આઝાદીથી લઈને આજ સુધી ખેડૂતો માટે કઈ સરકારે નક્કર પગલાં લીધા નથી. તેમજ ખેડૂતોને ભારોભાર થતા અન્યાય સામે અવાજ ઉઠાવવો ખૂબ અનિવાર્ય છે. આવા સંજોગોમાં કિસાન ક્રાંતિ ટ્રસ્ટ ગુજરાત દ્વારા આગામી દિવસોમાં વ્યૂહાત્મક લડત શરૂ કરવાનો નિર્ણય લેવાયો છે, જેના ભાગરૂપે સિહોર તાલુકામાં તબક્કાવાર બેઠકો યોજવામાં આવી રહી છે. ખેડૂત જાગૃતિ અભિયાન અંતર્ગત જાગશે ખેડૂત, લડશે ખેડૂત, જીતશે ખેડૂતના બેનર સાથે ગામડે ગામડે ખેડૂત સભાઓ યોજી કિસાન ક્રાંતિ ટ્રસ્ટ ગુજરાત દ્વારા ખેડૂતોમાં નવી ક્રાંતિ લાવવા ભગીરથ કાર્ય શરૂ કર્યું છે. સાંઢીડા મહાદેવ ખાતે યોજાનાર ખાસ બેઠકમાં સિહોર તાલુકાના તમામ ગામના ખેડૂત પ્રતિનિધિઓ ખાસ ઉપસ્થિત રહેશે એવું કિસાન ક્રાંતિ ટ્રસ્ટ સિહોર તાલુકાના પ્રમુખ લક્ષ્મણભાઈ રબારીની યાદીમાં જણાવાયું છે.
હું રમણીક જાની, કિસાન ક્રાંતિ ટ્રસ્ટ. કિસાન ક્રાંતિ ટ્રસ્ટ દ્વારા આવતીકાલે તારીખ નવ એક બે હજાર એકવીસ અને શનિવારે સવારે સાડા દસ કલાકે સાંઢીડા મહાદેવ મંદિરના પટાંગણમાં એક ખેડૂતો માટેની ખાસ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. આ બીજા તબક્કાની બેઠક છે. પહેલા તબક્કાની બેઠક તાણા ખાતે યોજવામાં આવી હતી. અત્યારે હાલના સમયમાં સમગ્ર દેશની અંદર ત્રણ કૃષિ બિલને લઈને જે વિરોધ સર્જાઈ રહ્યો છે એની સમજૂતી માટે તેમજ સિહોર તાલુકો માવઠાની સહાય માટે મુખ્યમંત્રી કિસાન સહાય યોજના અંતર્ગત હકદાર છે, ત્યારે માવઠાની સહાય બાબત હજુ સુધી કોઈ કાર્યવાહી નથી થઈ, એ બાબતને લઈને ચર્ચા વિચારણા કરવામાં આવશે. તેમજ સિહોર તાલુકામાં પાક વીમો અને પાણી વીજળીની સમસ્યાને ચર્ચા વિચારણા કરવા માટે એક ખાસ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. આ બેઠકની અંદર સિહોર તાલુકાના તમામ ગામડાના ખેડૂત પ્રતિનિધિઓ હાજર રહેવાના છે. તેમજ કિસાન ક્રાંતિ ટ્રસ્ટના પ્રદેશ પ્રમુખ ઘનશ્યામભાઈ મોરીની ખાસ ઉપસ્થિતિ રહેશે. સિહોર તાલુકા પ્રમુખ લક્ષ્મણભાઈ રબારી દ્વારા આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આવતીકાલે હું પરિવર્તન ન્યૂઝના માધ્યમથી આહવાન કરી રહ્યો છું કે વધુમાં વધુ સંખ્યામાં ખેડૂતો અને ખેડૂત પ્રતિનિધિઓ આવે અને આ બેઠકને સફળ બનાવવા માટે અને કાયદાની સમજૂતી માટે પધારે એવી અપેક્ષા રાખું છું. જય જવાન.
અલંગ સોસિયા શિપ બ્રેકિંગ યાર્ડના વિવિધ પ્રશ્નોની કરાયેલી રજૂઆત. અલંગ સોસિયા શિપ બ્રેકિંગ યાર્ડમાં અનેક પ્રશ્નો જેવા કે પર્યાવરણ અંગે અને શિપ બ્રેકરો પ્લોટની અંદર ઝેરી કચરો બાળવો તેમજ દરિયામાં ઓઇલ ઠાલવવું તેવા પુરાવા સાથે આપવા છતાં તેમની સામે કોઈ કાર્યવાહી કરવામાં આવેલ નથી. પ્લોટના માલિકો દ્વારા રોડ ઉપર બેફામ રીતે રોકટોક વગર કટિંગ કરેલી લોખંડની મોટી મોટી ઝડપો ભરીને સામેના પ્લોટમાં નાખવાની બાબત, ગુજરાત મેરીટાઈમ બોર્ડ દ્વારા ફાળવવામાં આવેલ પ્લોટ કરતાં મોટા પ્લોટ બનાવવાની દરિયો પૂરવાની કામગીરી તેમજ અલંગ સોસિયા પ્લોટમાં અંદરના ભાગમાં કામ કરતી ક્રેનોનું કોઈ પણ જાતનું કાયદેસરનું પાસિંગ કરવામાં આવેલ નથી, જેથી આરટીઓને લાખોની આવક ઓછી થઈ રહી છે. શિપ બ્રેકિંગ દ્વારા જ્યાં ત્યાં નાખવામાં આવેલ કચરો અવારનવાર રજૂઆત કરવા છતાં આજની તારીખ સુધીમાં પગલાં લેવામાં આવેલ નથી. સ્થાનિક ગુજરાતી ભાઈઓને રોજગારી આપવા અંગે આ બાબતે માનનીય મુખ્યમંત્રી શ્રી, વિરોધ પક્ષના નેતા ગાંધીનગર તેમજ અગ્ર સચિવ પોર્ટ એન્ડ ટ્રાન્સપોર્ટ વિભાગ ગાંધીનગર, મુખ્ય સચિવ ગાંધીનગર, મુખ્ય અધિકારી શ્રી આરટીઓ વિભાગ ભાવનગર, મુખ્ય કારોબારી અધિકારી શ્રી અને ઉપાધ્યક્ષ ગુજરાત મેરીટાઈમ બોર્ડ ગાંધીનગર, અધિક મુખ્ય સચિવ શ્રી વન અને પર્યાવરણ વિભાગ ગાંધીનગર, સભ્ય સચિવ શ્રી ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ ગાંધીનગર, પોર્ટ ઓફિસર શ્રી અલંગ અને ડેપ્યુટી કલેક્ટર શ્રી તળાજાને તમામ વિગતના પુરાવા સાથે આજરોજ લેખિત જાણ કરવામાં આવેલ છે. જો આગામી દિવસોમાં અમારા પ્રશ્નો પર કોઈ ધ્યાન પર લેવામાં આવશે નહીં તો હાઈકોર્ટમાં જાહેર હિતની અરજી કરવામાં આવશે તેમ એક્સેલન્ટ યુવક મંડળના અને કામદાર સંઘના પ્રમુખ સુખદેવસિંહ ગોહિલ દ્વારા લેખિતમાં રજૂઆતો કરવામાં આવેલ છે.
ભાવનગરમાં કંસારા પ્રોજેક્ટને લઈ ડિમોલેશન હાથ ધરાયું, ચાર મકાનોની દિવાલ તોડી પડાઈ. ભાવનગર શહેરના સુભાષનગર વિસ્તારમાં આવેલ કંસારા કાંઠા પાસે ભાવનગર મહાનગરપાલિકાના એસ્ટેટ વિભાગ દ્વારા ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં પોલીસનો કાફલો બંદોબસ્તમાં રાખવામાં આવ્યો હતો. ચાર મકાનની દિવાલો તોડી રસ્તો ખુલ્લો કરવામાં આવ્યો છે. ચાર મકાનની દિવાલો પાડી રસ્તો ખુલ્લો કરાયો. ભાવનગર મહાનગરપાલિકા દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં દબાણો થઈ રહ્યા છે, જેને પગલે મહાનગરપાલિકાના એસ્ટેટ વિભાગ દ્વારા કંસારા કાંઠાના વિસ્તારોમાં આવેલ ચારથી વધુ મકાનની દિવાલો પાડી ત્યાંથી રસ્તો ખુલ્લો કરવામાં આવ્યો હતો. સતત ત્રીજા દિવસે પણ મહાનગરપાલિકા દ્વારા ડિમોલિશન કરવામાં આવી રહ્યું છે. કંસારા પ્રોજેક્ટ માટે ડિમોલિશન હાથ ધરાયું. ભાવનગર મહાનગરપાલિકાના ટાઉન ડેવલપમેન્ટ અધિકારી સુરેશભાઈ ગોધવાણી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે કંસારા પ્રોજેક્ટના શુદ્ધિકરણ અને તેના ડેવલપમેન્ટ માટે ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું હતું. કંસારાની આજુબાજુમાં આવેલ દબાણો દૂર કરવામાં આવશે અને કંસારા પાસે રિવરફ્રન્ટ બનાવવામાં આવશે. આગામી દિવસોમાં હજુ વધુ દબાણો દૂર કરવામાં આવશે. પાલીતાણાના માલપરા ખાતે ટ્રેનિંગ પૂરી કરીને આવતા જવાનનું ગામ લોકોએ સ્વાગત કર્યું. ભાવનગર જિલ્લાના પાલીતાણા તાલુકાના માલપરાના મૂળ વતની આશીષભાઈ જમોડ, જે દિલ્હી ખાતે રાઇફલમેનની ટ્રેનિંગ પૂર્ણ કરી અને પોતાના વતન માલપરા ખાતે પરત આવેલ, ત્યારે તેમના પરિવારજનો અને ગ્રામ લોકો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવેલ. સ્વાગતમાં જવાનને સામૈયા, ફટાકડા અને ફુલહારથી વધાવી લેવામાં આવેલ અને ડીજેના સાઉન્ડથી પૂરા ગામમાં દેશભક્તિના ગીતની ગુંજ ઉઠી ગઈ હતી અને જવાન ટ્રેનિંગ પૂર્ણ કરીને પરત ફરતા પૂરા ગામમાં હર્ષની લાગણી ફેલાઈ હતી. પોઝિટિવ થિંકિંગ ગ્રુપ બરવાળા દ્વારા સેવાકીય તબીબનું વિદાય સમારોહ યોજવામાં આવ્યો. બરવાળા શહેર તથા આજુબાજુના ગામોમાં પિસ્તાલીસ વર્ષ કરતા વધુ સમયની તબીબી ક્ષેત્ર સાથે સામાજિક, શૈક્ષણિક, સેવાકીય પ્રવૃત્તિઓમાં યોગદાન આપી બરવાળાને આજીવન કર્મભૂમિ બનાવી દર્દી નારાયણ અને દરિદ્ર નારાયણના સાચા મસીહા બનનાર સંતો મહંતોની પાવન ભૂમિ વીર ઘેલાશાહની શૌર્યભૂમિમાં આજીવન સેવા આપનાર કર્મયોગી શ્રી ડોક્ટર ડીજે પટેલ સાહેબના વિદાય સમારોહ યોજવામાં આવ્યો હતો. સમગ્ર કાર્યક્રમ બરવાળા પોઝિટિવ થિંકિંગ ગ્રુપ દ્વારા કરવામાં આવ્યો હતો. ગઢડા તાલુકાના રોહિશાળા ખાતે ભારતીય જનતા પાર્ટીની પેજ કમિટીની બેઠક મળી. બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના રોહિશાળા ગામે આજરોજ આજુબાજુના ગામોના ભારતીય જનતા પાર્ટીના આગેવાનોની પેજ કમિટી બનાવવા માટેની મીટિંગ મળેલ, જેમાં જિલ્લા ભાજપ પૂર્વ પ્રમુખ સુરેશભાઈ ગોધાણી, પ્રદેશ કિસાન મોરચા પ્રમુખ શ્રી બાબુભાઈ જેબલિયા, બોટાદ તાલુકા ભાજપના હોદ્દેદારો, સક્રિય કાર્યકરો ઉપસ્થિત રહે, જેમાં આગામી જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની ચૂંટણીની વિગતવાર ચર્ચા વિચારણા કરવામાં આવે. આ સાથે સમાચાર સમાપ્ત થયા. જોતા રહો પરિવર્તન ન્યુઝ ચેનલ.